જય માતાજી મિત્રો, તમે આ ફળી જોઈ શકો છો. આ વરસાદની ઊંઘાડી પડી છે અને એટલી ફળીઓ આવે છે કે વેણી જ કહેતા નથી. 4-5 જણા વેણે તોય પણ આ બધું અડધો ભાગ વેણાય છે. હાલ વેણવાનું ચાલુ જ છે અને વરસાદ આવ્યો છે એટલે વગે મજા આવતી નથી. ફળિયું તમે જોઈ શકો છો, એકદમ ઢગલા ફળિયું આવે છે, પાર જ નથી એમ ગોડી થઈ ગઈ છે. બાજરી અમારે તો ઊંઘાડી પડી છે, શું કરવાનું? તો મિત્રો, તમારે વરસાદ આવ્યો કે ના આવ્યો કમેન્ટ કરજો અને કયા કયાથી ગામથી વીડિયો જોવો છો એ પણ કહેતા રહેજો. તમારે વરસાદ આવ્યો કે નથી આવ્યો એ પણ કહેજો. અને અમારે તો ફળી વેણા બધું ઊંચા આવતા નથી. તમે આ ફળી જોઈ શકો છો મિત્રો, એકદમ ગોળી થઈ ગઈ છે. બ્રધર છે માહીની વાઈ છે, ખૂબ ફળીઓ આવે છે એમ. અમે તો ડાયરેક્ટ વાવ્યું હતું, કોઈ મંચિંગમાં વાવ્યું નથી, તો પણ પહેલાં કીધેલું છે. આ બાજરી જોઈ શકો છો, એ પાડી છે. જ્યાં શનિવારે ઠેઠ ઊંઘાડી હતી, <laughs> અત્યારથી ઊભી થતી નથી. તો મિત્રો, કમેન્ટ કરજો અને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.